કચ્છ જિલ્લા ભાજપના આગેવાન અને જૈન સમાજના અગ્રણી શીતલભાઈ શાહની પુત્રી ચિરંજીવી દિશા શાહે મહામૃત્યુંજય તપ એટલે કે માસક્ષમણ ત્રીસ ઉપવાસની આરાધના પૂર્ણ કરતા આજે તેમને પારણા કરાવવામાં આવ્યા હતા. જૈન ધર્મમાં માસક્ષમણ તપનું ખૂબ જ મહત્વ છે, ત્યારે નાની વયમાં મહામૃત્યુંજય તપની આરાધના કરનાર દિશાએ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ભાવચંદ્રજી સ્વામીની આજ્ઞાવર્તી ભુજ જૈન ભવન સંઘમાં બિરાજિત પૂજ્ય રચનાજી સ્વામી આદિ ઠાણા ચારની નિશ્રામાં માસક્ષમણ તપની આરાધના પૂર્ણ કરી હતી. શાહ પરિવારના ગંગા સ્વરૂપ લતાબેન ચંદ્રકાંતભાઈ શાહ, રીમાબેન શૈલેષભાઈ શાહ, વૈશાલીબેન શીતલભાઈ શાહ, સ્મિત શૈલેષભાઈ શાહે પારણોત્સવમાં સૌને આવકાર આપ્યો હતો. દિશા શાહ અને શીતલભાઈ શાહે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ દિશા શીતલભાઈ શાહ છે. મારી એજ ટ્વેન્ટી યર્સ છે અને મેં થર્ટી ડેઝના ફાસ્ટ કર્યા હતા, જેનું નામ માંસ ખમણ છે અને આજે તેનો પારણો છે. તો બેઝિકલી આ થર્ટી ડેઝના ફાસ્ટમાં એવી રીતે હોય કે અમને ખાલી ઉકાળેલા પાણી પર રહેવાનું હોય અને ધરમ ધ્યાન કરવાનું હોય અને પારણાના દિવસે અમને મગનું પાણી છે, સાકરનું પાણી છે, ગોળનું પાણી છે, એનાથી પારણો કરાવવામાં આવે છે. ઉપવાસ કરવાથી ઘણા બધા ફાયદા છે. એક તો ધર્મ તરફથી આપણે આગળ વધીએ છીએ અને બીજી વસ્તુ, અગર આ જ વસ્તુ તમે સાયન્ટિફિક રીતે બી જોવા જાઓ તો શરીર માટે બી બહુ જ સારી છે કે તમારું જે પાચન ક્રિયા છે ને એ બધી વસ્તુ છે એ બહુ સારી થાય છે અને એનાથી આપણું સિસ્ટમ બી, બોડી સિસ્ટમ બી બહુ સારી રીતે રહે છે. એટલે ઉપવાસ કરવા બહુ જરૂરી છે અને ધાર્મિક વેમાં બી બહુ સારા છે. ઉપવાસમાં એવી રીતે હોય કે અમને ખાલી ઉકાળેલું પાણી પીવાનું હોય અને અત્યારે અમારો રચના પૂજ્ય રચનાબાઈ મહાસતીજી આદિથાણા ચારનો ચોમાસો છે. મેં એમની નિશ્રામાં થર્ટી ઉપવાસ કર્યા છે અને આ પહેલી વખત છે કે મેં આટલા બધા ઉપવાસ કર્યા છે.
એ મારી ડોટર છે, એમને આજે માંસ કમણનો તપ કર્યો છે. માંસ કમણ એટલે ત્રીસ દિવસનો ઉપવાસ હોય, જે ઉપવાસમાં માત્ર ને માત્ર સવારે સાતથી સાંજે સાત વાગ્યા સુધી ગરમ પાણી, ઉકાળેલું પાણી ઠંડુ કરીને પણ એ એ જ પીવાનું હોય. એટલે ત્રીસ દિવસ સુધી એમને ઠંડ ગરમ પાણી પીને આ તપ કરેલો છે. એવા અમારા ત્રીસ ઉપવાસને માંસખમણ કહેવાય. માંસખમણની તપસ્યા કરેલી. જૈન ધર્મમાં ઉપવાસનું મહત્ત્વ એ છે કે શરીરને કષ્ટ આપીને પણ તમે તમારે ભૂખ્યા રહીને પણ આ તપ કરવાથી હજારો તમારા જે પાપ છે એ ધોવાય છે. એ એના માટે કરીને પર્યુષણના દિવસોમાં ચોમાસું બેસતે ત્યારથી અમારે આ નાની મોટી ઘણી બધી તપસ્યાઓ દરેક કરતા હોય છે. માંસખમણનું વિશેષ મહત્ત્વ છે.